સંત શ્રી રોહિદાસ સેવા સમાજ ગુજરાત ગાંધીનગરની સ્થાપનાને ચાળીસ વર્ષ પૂર્ણ થયેલ છે. નિર્માણ બાદ બીજી વખત એકવીસ કારોબારી સભ્યોની ચૂંટણીનો પ્રસંગ આવેલ છે, તો આપ સર્વેને ભાવભીનું આમંત્રણ છે કે આવો આપણે સાથે મળી આ પાવન પ્રસંગને ઉજવીએ. આપને મળેલ મત આપવાના અધિકારનો ઉપયોગ કરીએ. સંત શિરોમણી રોહિદાસ સેવા સંઘ અવિરત વિકાસ માટે પ્રગતિના સોપાન સિદ્ધ કરવા અમારી સમાજ સેવા પેનલ સંસ્થાના સ્વચ્છ વિચારો, પ્રામાણિક અને નિષ્કલંક વહીવટ અને પારવારિકતા માટે વોટ આપવા અને અપાવવા સમાજના સંસ્થાના આજીવન સભ્યોને અમારી નમ્ર અરજ છે. અમારી સમાજ સેવા પેનલનો સંકલ્પ આપની સમક્ષ મૂકીએ છે. સ્વચ્છ વહીવટ, સમાજ માટે શિક્ષણને પ્રાથમિકતા, મંદિર સંકુલને સ્વચ્છ અને સુંદર બનાવો, કોઈપણ પ્રકારની નાણાકીય ગેરરીતિ થતી હોય તો તેને સંપૂર્ણ અટકાવી અધૂરા કામ પૂર્ણ કરવા, બંધારણમાં જરૂરિયાત મુજબ સુધારો કરવો, દર વર્ષે ચૂંટણી કરાવવાની જે પરંપરા છે જે કારણે સમાજનું વાતાવરણ બગડે છે અને સંસ્થાને ખર્ચ પડતો હોય છે તેમાં જળમૂળથી ફેરફાર કરવો, સમગ્ર ગુજરાતના દરેક જિલ્લામાં રોહિત બંદૂકોનું સંસ્થાના વહીવટમાં પ્રતિનિધિત્વ જડાય તે મુજબની વ્યવસ્થા સુનિશ્ચિત કરવી, સરકારી નોકરીઓની સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં આપણા સમાજના વધુને વધુ ઉમેદવાર પાસ થાય તે માટેની કાર્યવાહી કરવી, મંદિરના હયાત રૂમનું રિનોવેશન કરી સુંદર બનાવવા, સિનિયર સિટીઝનો માટે આરોગ્ય કેમ્પ, યોગ ક્રિયાના કાર્યક્રમો કરવા તેમજ બાબા સાહેબ આંબેડકર મુહિમ ચલાવવા, સમાજના સંગઠનોને મંદિર પરિસરમાં પ્રાધાન્ય આપ મંદિરની બાજુનું જમીન મેળવવા સરકારમાં સતત પ્રયાસો કરવા, મંદિરને પ્રવિધિ યાત્રાધામનો દરજ્જો મળે તે માટે વિકાસ માટે ગુજરાતના પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડમાંથી ગ્રાન્ટ મળે તે માટે પ્રયાસો કરવા વગેરે સમાજ હિત અને સંસ્થાનો હિત પરિપૂર્ણ પ્રવૃત્તિ પારદર્શક વહીવટ સાથે કરવી વગેરે કામગીરીના રહેશે. આપણા સમાજના સાથ અને સહકારથી અમે હર હંમેશ સમાજના વફાદાર બનીશું. સમાજની પ્રગતિ માટે સતત પ્રયત્નશીલ રહીશું.